નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ અમે એક ખૂબ જ નવો ટોપિક રજૂ કરવા જઈ રહ્યા છીએ. આ એક એવો ફ્રૂટ છે કે જેની આપણે અહીંયા વાત કરવાના છીએ. આ ફ્રૂટ તમે ખાશો તો તમારા શરીરની અંદર જે કાંઈ પણ બીમારીઓ છે એ જડમૂળથી ખતમ થઈ જશે. મિત્રો, સાચું સાંભળ્યું છે. આજે આપણે જે વાત કરવાના છીએ એ ફ્રૂટ ખૂબ જ નાનું છે, પરંતુ એના ફાયદાઓ ખૂબ જ મોટા છે. અને આ ફ્રૂટ છે એ વરસાદની સિઝનમાં જ, એટલે કે વરસાદ ચાલુ થાય એ પહેલાં જ માર્કેટમાં આવી જતા હોય છે. તો તમને બધાને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે કેની વાત કરવા જઈ રહ્યા છીએ. હા મિત્રો, એનું નામ છે જાંબુ. મિત્રો, જાંબુ છે એ આપણા શરીરમાં ખૂબ જ ફાયદાકારક હોય છે. મિત્રો, આપણે આ વિડીયોની અંદર જાંબુના ફાયદાઓ, કોને ખાવા જોઈએ, કોને આ જાંબુ ન ખાવા જોઈએ, કેટલી માત્રામાં ખાવા જોઈએ, આ બધી જ બાબતો વિશે ચર્ચા કરીશું. તો જો તમે ચેનલ ઉપર નવા હોવ તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને કોમેન્ટ બોક્સની અંદર જય લક્ષ્મી માતા જરૂર લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બન્યા રહે. મિત્રો, આપણા શરીરની પ્રકૃતિ વાત, પિત્ત અને કફ આ ત્રણ ઉપર આધારિત હોય છે. તો મિત્રો, આ ત્રણેય વસ્તુને મેન્ટેન રાખવા માટે આ ફ્રૂટ શું અસર કરે છે, એટલે કે જાંબુ ક્યારે અને કેટલા પ્રમાણમાં ખાવું જોઈએ એની આજે આપણે વાત કરીશું. એટલે વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. જાંબુ કેવા લોકોએ ન ખાવા જોઈએ અને કેવા લોકોએ ખાવા જોઈએ. જો તમે ચેનલ ઉપર નવા છો મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જાંબુ છે એ માર્કેટની અંદર ઉપલબ્ધ હોય છે અને જાંબુ ખાવાના ઘણા બધા ફાયદાઓ છે એની આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને મિત્રો સાથે શેર કરજો, પરિવાર સાથે શેર કરજો. મિત્રો, જાંબુ છે એ ખૂબ જ નાનું અને આપણે કહીએ ને કે મોસમી ફળ છે, એટલે કે ચોમાસાની ઋતુ પહેલાં આ જાંબુ છે એ માર્કેટમાં ઉપલબ્ધ હોય છે. તો મિત્રો, જાંબુ વિશે આપણે થોડીક જાણકારી લઈએ તો જાંબુ છે ને એ સ્વભાવે ઠંડુ હોય છે, બરાબર? વૃક્ષ છે એ અને જાંબુ છે એ પચવામાં છે ને ખૂબ જ ભારે હોય છે, એટલે કે તમારા પિત્ત અને કફ જે કાંઈ પ્રકૃતિવાળા લોકો હોય, પિત્ત અને કફ જેની પ્રકૃતિ છે, આવા લોકો માટે તો જાંબુ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. એના કારણે મિત્રો, આ ફ્રૂટ ખાવાને કારણે આપણા શરીરની અંદર જે પિત્ત દોષ છે, જે કફ છે, એને જાંબુ સંતુલિત કરવાનું કામ કરે છે. સંતુલિત કરવાની સાથે સાથે મિત્રો, એ જો વધુ પ્રમાણમાં હોય તો એનું ઓછું કરવાનું કામ પણ જાંબુ જ કરે છે. જાંબુ છે એ વાત પ્રકૃતિવાળા માટે છે જાંબુ સારું નથી. વાતને લગતી કોઈને બીમારી હોય ત્યારે તેને જાંબુનું સેવન મિત્રો બિલકુલ ન કરવું જોઈએ, કારણ કે તમે જાંબુ ખાશો તો તેનાથી શરીરમાં વાત વધશે, તો વાત વધવાને કારણે તમારે આ છે જાંબુનું સેવન ન કરવું જોઈએ. હવે આપણે જાંબુના ફાયદા ક્યાં છે એના વિશે થોડીક જાણકારી મેળવીએ તો જાંબુ છે એ જઠર અગ્નિ છે એ વધારે છે, જેમને ખાવાનું નથી ભાવતું, ભૂખ ઓછી લાગતી હોય એના માટે જાંબુ એકદમ બેસ્ટ ફ્રૂટ છે. જો તમને ભૂખ ઓછી લાગે છે તો જાંબુ ખાશો તો જાંબુ ખાવાથી તેમને ભૂખ છે એ ઉઘડશે અને ખાવાનું પણ તમને ભાવશે. આ ઉપાય તમે બાળકોમાં પણ અજમાવી શકો છો. અને જો બાળકોને છે એ ખાવાનું ઓછું ભાવતું હોય કે બાળક બિલકુલ ખાતું જ ન હોય તો તેને જાંબુનો પ્રયોગ તમે એની ઉપર કરી શકો છો. જાંબુ છે એ પાચન ક્રિયાને પણ સારી બનાવે છે, લીવર છે ડિટોક્સ કરે છે, એટલે કે લીવરની જે કાર્યક્ષમતા હોય છે એ પણ વધારી આપે છે. પછી મિત્રો, આપણે જાંબુના બીજા ફાયદા જોઈએ તો આપણે બધા જાણીએ છીએ કે ફાયદા લેવા માટે ઘણા ખરા લોકો છે એ શું કરતા હોય છે તો કે જાંબુને ખાતા હોય છે. અને એ ડાયાબિટીસના દર્દીઓ છે એના માટે જાંબુ એક આપણે કહીએ ને તો કે વરદાનરૂપ કહેવાય, વરદાનરૂપ ફ્રૂટ કહેવાય. જેને ડાયાબિટીસ છે એ લોકો જાંબુનું સેવન કરી શકે છે અને એના કારણે ડાયાબિટીસ નેચરલી કંટ્રોલ કરે છે જાંબુ અને જાંબુના ઠળિયા. તમારે જાંબુના ઠળિયા હોય એનો પાવડર બનાવી શકો છો. આ પણ તમારા માટે ખૂબ જ અસરકારક છે. ડાયાબિટીસને કંટ્રોલ રાખવા માટે તમારે જાંબુના ઠળિયા ફેંકી નથી દેવાના, પરંતુ જાંબુના ઠળિયા હોય એને સૂકવી નાખવાના છે, ભેગા કરી નાખવાના છે, સૂકવી નાખવાના છે. તડકામાં એકદમ સુકાઈ જાય પછી સારી રીતે એનો બારીક પાવડર બનાવી લેવાનો છે. હા મિત્રો, એને સુકાવા ખૂબ જ જરૂરી છે, સુકાશે તો જ એ પાવડર બનશે. અને આ પાવડર તમારે દિવસમાં 2 વખત, સવારે અને સાંજે, એટલે કે તમે જમતા હોય એની અડધી કલાક પહેલાં તમારે છે એ ગરમ પાણી કરવાનું છે અને હુંફાળા ગરમ પાણીની અંદર એની સાથે છે આ એક ચમચી પાવડર નાખી દેવાનો છે અને પી જવાનો છે. જો તમારી બ્લડ સુગર ખૂબ જ વધારે છે અને એને તમે કંટ્રોલમાં રાખવા માંગો છો તો પણ તમે છે એ આ પાવડરની માત્રા છે એ થોડીક વધારી શકો છો અને તમે એક ચમચી સુધી આ પાવડરને લઈ શકો છો. એક ચમચીથી વધારે તમારે આ પાવડર લેવાનો નથી. જેમને વારંવાર પેશાબ જવું પડતું હોય, પેશાબમાં તકલીફ હોય, વારે વારે પેશાબ જવું પડતું હોય, પછી તમને પેશાબમાં બળતરા થતી હોય, યુરિન ટ્રેક તમારું ઇન્ફેક્શન એમાં આવી ગયું હોય, પછી વારંવાર તમને ઇન્ફેક્શન થઈ જતું હોય, તો આનામાં પણ આ બધી જ પ્રોબ્લેમમાં પણ જાંબુ ખાવાથી ખૂબ જ સારામાં સારો ફાયદો થાય છે, સારામાં સારું પરિણામ મળે છે. જે લોકો મિત્રો પોતાનું વજન ઓછું કરવા માગતા હોય છે, બરાબર, ડાયટ ફોલો કરતા હોય છે, જીમ જઈ આવ્યા હોય છે, ઘણી બધી દવાઓ ઉપયોગ કરી છતાં પણ જો વજન ઓછું ન થતું હોય તો વજન ઓછું કરવામાં પણ જાંબુ ખૂબ જ ઉપયોગી છે અને તેને તો ખાસ જાંબુ ખાવું જોઈએ. શરીરની અંદર તમારાની વધારાની જે ચરબી છે ને એને જાંબુ ઓગાળવાનું કામ કરે છે. જાંબુની અંદર મિત્રો તમને ખ્યાલ નહીં હોય પણ ફાઇબરની માત્રા વધારે હોય છે. આના કારણે જે લોકો વેઇટ લોસ કરતા હોય છે એ લોકોએ જાંબુ તો ફરજિયાત ખાવા જ જોઈએ. અને જો તમે જાંબુ ખાશો તો એના કારણે શું થશે મિત્રો, તો કે લાંબા સમય સુધી તમને ભૂખ નહીં લાગે અને ઓટોમેટિકલી તમારું વજન છે એ ઓછું થવા લાગશે. મિત્રો ખરેખર આ એક હેલ્પફુલ ઉપયોગી છે, જો આને તમે કરશો તો ખૂબ જ સારો ફાયદો થશે. અને જાંબુ છે એ વજન તો ઉતારશે, સાથે સાથે તમારી સ્કિન છે ને એમાં પણ એ ફાયદાકારક નીવડશે. જાંબુની અંદર વિટામિન સીની માત્રા ખૂબ જ વધારે હોય છે, જે સ્કિનની અંદર જાય છે અને કોલેજનના પ્રોડક્ટ્સને વધારી દે છે. જ્યારે કોલેજન સ્કિનની અંદર સારી રીતે મિક્સ થઈ જાય છે ત્યારે મિત્રો તમારી સ્કિન છે એ એની અંદર કોઈ કરચલી હોય, ખીલના ડાઘ હોય, ખીલ હોય, સ્કિન છે એ ઢીલી પડી ગઈ હોય, આ બધી જ સમસ્યા છે એ તમારી જડમૂળમાંથી દૂર થઈ જશે અને તમારી સ્કિન છે ને એ ખૂબ જ ટાઈટ, એકદમ ટાઈટ બની જશે અને તમે એકદમ યંગ લાગવા માંડશો, યુવાન દેખાવા લાગશો. તમે જાંબુ છે એ ખાશો એમ કહી શકાય કે તમે જાંબુ ખાશો તો તેના કારણે તમારી સ્કિન એકદમ હેલ્ધી બની જવાની છે. જાંબુ ખાવાથી મિત્રો તમારું હિમોગ્લોબિન છે એ પણ વધવાનું છે અને જાંબુ છે એની અંદર આયર્નની માત્રા પણ ખૂબ જ સારા પ્રમાણમાં રહેલી હોય છે. આથી મિત્રો જે આપણા શરીરની અંદર નવું નવું લોહી બનતું હોય છે, આ નવું લોહી બનવામાં પણ જાંબુ ખૂબ જ મદદ કરે છે.
જ્યારે મિત્રો શરીરની અંદર હિમોગ્લોબિન સારી માત્રામાં હોય છે ત્યારે જ તમારા શરીરમાં એનર્જી રહે છે. આપણું હિમોગ્લોબિન જ ઓછું થઈ જાય ત્યારે આપણને કમજોરી આવવા લાગે છે. આથી મિત્રો, આપણે લોહી વધારવા માટે, હિમોગ્લોબિન વધારવા માટે ટીકડીઓ ખાતા હોઈએ છીએ, તો એના બદલે તમે જાંબુનો પ્રયોગ કરી શકો છો. થોડું કામ કરો તો તમે થાકી જાઓ છો, તમને એનિમિયાની સમસ્યા છે, કામ કર્યા પછી તમને અચાનક ચક્કર આવે છે, એટલે જો તમે આ જાંબુ છે એનું નિયમિત સેવન કરો છો તો આ બધી જ સમસ્યાઓમાંથી તમને રાહત મળશે. તમારું હિમોગ્લોબિન ઝડપથી વધવા લાગશે અને જો હિમોગ્લોબિન વધશે તો તમને શરીરની અંદર સ્ફૂર્તિ જણાશે અને જો હિમોગ્લોબિન ઓછું થતું હશે તો તમને પરેશાનીઓનો સામનો કરવો પડશે, એમાં તમને રાહત નહીં મળે. તો મિત્રો, તમારે જાંબુનું સેવન કરવું ખૂબ જ જરૂરી છે. કોઈ મેડિકલની દવાઓ પીવા કરતાં જાંબુનું સેવન કરીએ તો યોગ્ય માત્રામાં આપણે હિમોગ્લોબિન સારી રીતે ભરપૂર માત્રામાં આપણને હિમોગ્લોબિન મળી જાય છે. અને જે લોકો આખા સોજી જતા હોય, પછી એના મોઢામાંથી વાસ આવતી હોય, પેઢામાં લોહી નીકળતું હોય, દાંતનો દુખાવો હોય, એને શું કરવાનું છે મિત્રો? તો કે જાંબુ હોય ને એનું ઝાડ, એ ઝાડની અંદર જાંબુના પાન આવે, એને સૂકવી નાખવાના અને આ સુકાઈ જાય ને પછી એનો પાવડર બનાવી લેવાનો અને એ પાવડર સવારે તમારે છે એ પેઢા હોય તમારા છે એમાં મસાજ કરવાનો. રેગ્યુલર તમે આ પાંદડાના જે પાવડરનો મસાજ કરશો તો તેના કારણે તમારા પેઢા છે એ નહીં દુખે, મોઢામાંથી દુર્ગંધ નહીં આવે અને તમને જે દાંતની સમસ્યાઓ છે એ બધી જ સમસ્યાઓ છે એ દૂર થઈ જશે. તમે બ્રશ કરતા હો અને મોઢામાંથી દાંતમાંથી લોહી નીકળતું હોય, ખરાબ વાસ આવતી હોય, બરાબર મિત્રો, તો આ બધામાંથી તમને રાહત મળવાની છે, કારણ કે જાંબુની અંદર પોટેશિયમ ભરપૂર માત્રામાં રહેલું છે. એટલે તમને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હશે તો એ પણ તમારી નોર્મલ થઈ જશે. ડાયાબિટીસની સમસ્યા હશે તો પણ એમાં ઘણો બધો સુધારો જોવા મળશે. આ બધું જ જાંબુની મદદથી થઈ શકશે. એટલે મિત્રો, ખાસ કરીને તમારે જાંબુનું સેવન કરવું જ જોઈએ. પોટેશિયમ વધારે માત્રામાં હોવાથી જાંબુ છે એ આપણા હાર્ટ માટે પણ ખૂબ જ ખૂબ જ ફાયદાકારક, અસરકારક છે. જો અહીં તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જાંબુ મિત્રો વધારે માત્રામાં ખાવામાં આવે તો એ તમારા બ્લડ પ્રેશરને લો પણ કરી શકે છે. એટલે જાંબુ યોગ્ય માત્રામાં ખાવું. ખાતા સમયે હંમેશા જાંબુને નમક સાથે ખાવું જોઈએ, જેથી તમારું બ્લડ પ્રેશર છે એ નોર્મલ રહે. પણ જો તમારું બ્લડ પ્રેશર હાઈ હોય તો મિત્રો, આવા સમયે તમારે જાંબુને નમક વગર ખાવાનું છે. ધ્યાનથી સાંભળજો, ત્યારે તમારે નમક એમાં નથી નાખવાનું. જેમને પણ લૂઝ મોશન થાય છે, પેટમાં ચૂક આવતી હોય છે, વારંવાર એને લેટરિન જવું પડતું હોય છે, જો આવી સમસ્યા તમને સતાવતી હોય તો આઈબીએસની સમસ્યા છે, તો આ બધાય કેસમાં જાંબુ છે ને મિત્રો, એ ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. જુઓ મિત્રો, આપણે બધા શું કરીએ છીએ તો કે એક વસ્તુ જાણીએ છીએ, કોઈ પણ વસ્તુ કેટલી અને કેટલા માત્રામાં ખાવી એની આપણને ખબર હોવી જોઈએ. પણ જો એને યોગ્ય માત્રામાં તમે લેશો તો જ તમને તેના ફાયદા જણાશે. જો તમે એને વધારે માત્રામાં ખાઈ લો છો તો મિત્રો તમે એ ફાયદો કરતું નથી અને ફાયદો કરવાની જગ્યાએ ઉલટાનું છે એ નુકસાન પણ થઈ શકે છે. તો જાંબુની સાથે પણ કંઈક આવું જ છે. જો તમે જાંબુને પણ વધારે માત્રામાં ખાઈ લેશો તો પણ તમે ક્યાંક પરેશાનીઓનો સામનો કરી શકશો. અને જાંબુ જો વધારે માત્રામાં ખવાશે તો શરીરની અંદર વાત દોષ છે એ વધી જશે. વાત દોષ વધશે તો એના કારણે કબજિયાતની સમસ્યા થઈ શકે છે. તો મિત્રો, આ બધી નાની નાની બાબતોનું પણ ખૂબ જ ધ્યાન રાખવું પડે. પેટમાં ગેસ બને છે તો આ બધી જ સમસ્યા છે એ વધારે જાંબુ ખાવાથી થઈ શકે છે. એટલે મિનિમમ તમારે 100થી 150 ગ્રામ, યાદ રાખજો મિત્રો, માપ 100 ગ્રામ અથવા તો 150 ગ્રામ જાંબુ જ ખાવા જોઈએ. ક્યારે પણ સવારે ભૂખ્યા પેટે જાંબુને નથી ખાવાનું. ભૂખ્યા પેટે જાંબુને ન ખાવું જોઈએ. પેટ છે એ ભૂખ્યું ન હોય ત્યારે જાંબુને તમે ખાઓ તો શું થાય ખબર? એસિડિટીની સમસ્યા થાય. બીજું, જાંબુ ખાવાના પહેલાં અને જાંબુ ખાવાના પછી દૂધ અને મિત્રો પાણીનું સેવન નહીં કરવાનું. એટલે કે તમે જાંબુ ખાઈ લ્યો એની પહેલાંય નહીં પીવાનું અને જાંબુ ખાઈ લ્યો એના પછી પણ પાણી કે દૂધ નથી પીવાનું. અને પાણી પીવો છો તો તમને એના લીધે પેટમાં ગેસ છે એ બનવાના ચાન્સીસ છે, પેટમાં દુખાવાની તકલીફ થશે અને ઉલટી જેવી પણ સમસ્યા થતી હશે. મિત્રો, તમે ગમે ત્યારે જાંબુનો ઉપયોગ કર્યો હોય ને કદાચ તરત માથે પાણી પીધું હોય તો તમે આવી પરેશાનીઓ છે મહેસૂસ કરતા હો છો. મિત્રો, આ હતા જાંબુની અનેક જાણકારીઓ. જો તમને ગમી જ હશે, જો મિત્રો ગમી હોય અને તમે આમાંથી કાંઈક જાણી શક્યા હોય તો પ્લીઝ મને કોમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો, કારણ કે અમે તમારા માટે કાંઈક નવું નવું લઈને આવ્યા છીએ. અને જો માહિતી તમને પસંદ આવી હોય મિત્રો, તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. હંમેશા સ્વસ્થ રહો અને તંદુરસ્ત રહો.